ભાઈ, આપણે ચા પી લઈએ અત્યારે, પછી શરૂ કરીએ કન્ટિન્યુ. ચાનો હબળકો મારી લો પેલા. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો ફરીથી એકવાર મારા ગોબા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરીથી તમારો ભાઈ આવી ગયો છે નાહી ધોઈ. આજે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ પાછા નવા કપડાં પહેરી લીધા છે અને બીજી જગ્યાએ આપણે આવી ગયા છીએ, ચા પીને નીકળી ચૂક્યા છીએ. અત્યારે જોઈ શકો છો તમે, આપણે દાદાના મંદિરે બેઠા છીએ, બરોબર. અને આજે વળી પાછો જવાનું છું એક મસ્ત જગ્યા ઉપર, જે જોવાલાયક સ્થળ છે અને તમને બધાને છે ને બહુ મજા આવવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે ક્યાં જવાના છીએ ને એ સરપ્રાઈઝ તમારા માટે નથી રાખવાના આપણે. તો આપણે આજે જઈ રહ્યા છીએ dwarka. મતલબ dwarka મતલબ આપણે જે મુખ્ય મંદિર છે દ્વારકાધીશનું, કૃષ્ણ ભગવાનનું, ત્યાં આપણે જવાના નથી. આજે આપણે જવાના છીએ ભડકેશ્વર મંદિર. તે મંદિરની ખાસ વાત એ છે મિત્રો કે તે છે ને દરિયાની વચમાં આવેલું છે. મતલબ વચમાં કેવી રીતના એ તમે વિડીયોમાં બનાવી રહેજો, તમને વિડીયોમાં બધું જ જોવા મળશે. તો યાર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો આપણે મળીએ છીએ ભડકેશ્વર મંદિરે, બરોબર છે. તો અત્યારે જોઈ શકો છો આપણે દાદાના મંદિર આવી ગયા છીએ ને આ ભાઈ જોઈ શકો છો તમે, એ ભાઈ મોસ્ટ ઓફલી નકરા કોલિંગમાં વાતું જ ચાલુ હોય ભાઈની, કેમ કે ભાઈને બિઝનેસ બહુ મોટો છે યાર. મજાક કરું છું, કોઈને કહેતા નહીં, બરોબર છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો જોવો છો પણ ચેનલને આપણા સબસ્ક્રાઈબ નથી કરતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. આનાથી પણ નવા નવા પ્લેસ તમને જોવા મળશે. તો અત્યારે આપણે ભડકેશ્વર મંદિરે જઈએ છીએ. તો મારા ઘરથી ભડકેશ્વર મંદિર 21 કિલોમીટરના અંતરે દૂર છે. તો ત્યાં આપણે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે. અને ભડકેશ્વર મંદિર એક બ્યુટીફુલ પ્લેસ છે અને ત્યાંનો વ્યૂ પણ જોવા જેવો છે અને ત્યાં સરસ મજાનો બીચ પણ છે, એ પણ તમને વિડીયોમાં જોવા મળશે. તો ચાલો આપણે જઈએ છીએ અત્યારે ભડકેશ્વર મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો ભડકેશ્વર મંદિરે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ભડકેશ્વર એટલે કે dwarka. પણ આપણે ભડકેશ્વર મંદિરે હમણાં જવાના છીએ, પણ થોડીક રાહ જોઈએ આપણે. એનું કારણ છે ત્યાં સુધી તમે જોઈ શકો છો અત્યારે આપણે છે ને બેસ્ટ જગ્યા ઉપર આવી ગયા છીએ. અહીંયાથી પણ છે ને સરસ મજાનો વ્યૂ આપણને જોવા મળે છે, જોઈ શકો કે આપણો ભાઈ ડાય મારવાનું કહે છે, જોજો મારી જાય, જો ગયો ભાઈ, ગયો આપણો તેલ લેવા ગયો, એનું કઈ કામ નથી અમે. અહીંયાથી છે ને કાળો આવતો હોય, એનું કારણ છે કે અહીંયા છે ને સૂરજ છે અને જોઈ શકો મસ્ત વ્યૂ દેખાય છે, બરાબર. આ બાજુથી સારો વિડીયો આવતો હોય, બાકી છે ને આ બાજુથી આ કાળો આવતો હોય છે. આ બાજુ છે ને તમારો ભાઈ કાળો દેખાતો હોય, આ બાજુથી રૂપાળો દેખાતો હોય. અહીંયાથી જોઈ શકો મસ્ત વિડીયોમાં વ્યૂ તમને જોવા મળતો હોય છે ને. હા કે ના લાઈક કરીને કહી દેજો થોડુંક. જોઈ શકો અહીંયાનો નજારો. તો આવું છે ભાઈ dwarka, બરોબર છે. અને હજી તો આપણે છે ને મેન સ્થળ ઉપર તો જવાનું બાકી છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ જ મજા આવવાની છે મિત્રો. ને અત્યારે જોઈ શકો ટ્રાફિક પણ આજે સારી છે, પબ્લિક છે પણ થોડુંક વધારે જ છે આજે, બરોબર છે. તો બહુ મજા તમને આવવાની છે આ વિડીયોમાં, તો કન્ટિન્યુ રહેજો. ચાલો આપણે જઈએ છીએ અત્યારે ઉપર, બરાબર. ત્યાં જઈને જોઈએ કેવું વિડીયોમાં આપણને વ્યૂ જોવા મળે છે, બરાબર. કન્ટિન્યુ. તો જોઈ શકો મિત્રો આજે છે ને બહુ જ ટ્રાફિક છે, એનું કારણ છે કે આજે ઈદ, બરોબર. એટલે અહીંયા છે ને ઘણી બધી ટ્રાફિક છે. અને જુઓ બાળકો બધા રમે છે. અને જો અહીંયા ગાડી છે, પછી આ હિંચકા છે, વાં પણ બાઇક છે, અને અહીંયા બધા છે ને એન્જોય કરે છે. જો અને મેન ખાસ વાત એ છે કે અહીંયા ઊંટ પણ છે. ઊંટની સવારી કરવા આવ્યો ને તમારે તો આવી જાજો, મોજ કરવા હો ભાઈ.
જોઈ શકો બધા એન્જોય કરે છે. જુઓ મિત્રો, નાનપણના દિવસ યાદ કરાવી દે. જો હે બાળકો રમે છે, મોટા વડીલો બેઠા છે. હે બધા એની રીતના કાંઈક ને કાંઈક એન્જોયમેન્ટ કરે છે. અહીંયા જો ધુપકા મારવાનું છે. હે બાળકો ધુપકા મારે અને જલસા કરે. અને આ જુઓ બાઇક બેવું હોય તો આવી જાય તમારા ખર્ચે, બરોબર? જોઈ શકો હે મોજ આવે છે ને. હજી ઘણી બધી મોજ લેવાની બાકી છે આપણે, બરોબર છે. હજી તો મેન મંદિરે આપણે જવાના છીએ અને ત્યાં મહાદેવ અને શિવલિંગના અને નાગદેવતાના દર્શન કરવાના છીએ, બરોબર છે. આજે ઈદ છે તો બહુ ઘણી ટ્રાફિક છે ને જોઈ શકો છો બધા એન્જોયમેન્ટ કરે છે ભાઈ. મને એમ થાય છે કે હું ધુપકા મારો ભૂગી જાઉં. જોઈ શકો છો ટ્રાફિક ઘણી છે, બહુ મજા આવે છે. એનું કારણ છે બધા જ મહાદેવના દર્શન કરવા આવ્યા છે, બરોબર છે. આપણે પણ દર્શન કરવા જઈએ છીએ. અને અહીંયા છે ને ખાવા પીવાનું અને ચશ્મા બસમા ઘડિયાળ વડિયાળ બધું વેચે છે, લઈ લેજો તમારી રીતના, બરોબર. આપણે અત્યારે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા. અને અહીંયાનો વ્યૂ છે ને બેસ્ટ છે, જોવા મળશે. જોઈ શકો. હા ભાઈ જુઓ છે, બીજી છે ભાઈ અમારે બહુ.
ભાઈ બીજી કાંઈ નથી, આપણો બિઝનેસ ચાલે છે એમાં થોડો.
એનું બિઝનેસ બહુ મોટું હાલે છે. હવે મારા ભાઈના લગ્ન થઈ જાય ને બહુ મસ્ત કામ થઈ જાય. હાલો તો હવે અહીંના છે ને તમે સિનેમેટિક શોર્ટ્સ એટલે એન્જોય કરો, ત્યારબાદ આપણે દર્શન કરવા જવાના છે, બરાબર.
તો તમે આવી જાઓ મોજ કરવા છે ને. હું અત્યારે ને પાણા પર બેઠો છું. કેવો લાગુ કમેન્ટ કરજો. મસ્ત લાગતો હોય ને તો જો, બાકી રહેવા દઈએ. ચાલો બહુ થઈ ગયું ભાઈ, બરોબર ને? તમે ખોટા કંટાળી જાઓ. દર્શન કરવાનું આપણે રહી જશે બાકી, તો હાલો પહેલાં દર્શન કરી આવી, બરોબર? ત્યાર પછી કંઈક વાત. ચાલો કન્ટિન્યુ. જોઈ શકો હો ટ્રાફિક છે આજે. બધા આપણી જેમ પગે લાગવા આવ્યા છે.
આપણી
હા, આપણે જેમ લેવા આવ્યા છે ને પગે લાગવા, એમ જ બધા પગે લાગવા આવ્યા છે. અને ટ્રાફિક હજી કે બહુ મસ્ત છે આજે, બરોબર? ચાલો મહાદેવના પેલા દર્શન કરીએ.
ગાઈસ, વાર બાર કપાવી નાખ્યા છે, ટકો થઈ ગયો છે.
જોયું ભાઈએ વાળ બાળ કપાવી નાખ્યા છે, એને હીરો લાગતો હે
ઝીરો જરાય લાગુ, ઝીરો
ને હીરો લાગતો હોય ને તો કોમેન્ટ કરજો, ને જીરો લાગતો હોય ને તો ના કરતા.
હીરો તો ઝીરો લખજો, ઝીરો જ છું, ઝીરો જ લખજો.
હમણાં મારા ભાઈના લગ્ન છે, આવી જજો બધા.
આવી જાય બધા.
હાલો કન્ટિન્યુ. કાનમાં કહેતા હોય ને એ સાંભળી જાય.
હે,
સાચી વાત કે ખોટી વાત?
મારે કઈ કેવું ભાઈ, આપણે કઈ કેવું
ભાઈને કાંઈ કેવું લગભગ સાંભળે હે નહીં,
હા, તોય કેવું થશે
કેવું ને
પછી
આપણે કેવું કાનમાં કેવું કેવું કદાચ સાંભળી લઈએ તો મને રૂપિયા વાળો બનાવી નાખે, મોજ આવી જાય.
કેદી તારે કઈ નથી કેવું, તું રેવા દે, તું રેવા દે.
મજાક મજાક, સિરિયસ નથી.
હાલો આપણે કાનમાં બોલી દઈએ, સાંભળી લઈએ. બરાબર જો આ ભાઈ, આ ભાઈ કાંઈક બોલે છે, બોલાઈ ગયું.
મહાદેવ, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
હવે હું બોલી નાખું કન્ટિન્યુ.
આમ બસ હવે.
તો મિત્રો મેં એમ કીધું કે ગાયો ગા છે ને મારા 1 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા કરી દો. મજાક કરતો હતો, સિરિયસ ના લેતા. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરી લેજો આપણા ચેનલને હો.
હા ભાઈ વાહ,
કેમ કે મહાદેવ પાસે આપણે એક જ પ્રાર્થના કરી છે કે મહાદેવ ગાયો ગા આપણા 1 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા કરી ગયો અને મોટા મોટી પાર્ટી બધાને આપવાની છે, બરોબર?
આપણા હવ મારા તરફથી પાલટી
હા, પણ પેલે બૂટ પડતા હતા, ભૂલી ગયા, બૂટ પહેરી લીધું.
યા.
તો અહીંયાથી કેવો વ્યૂ આવે મિત્રો, જોયો, મસ્ત મજાનો આવે છે ને, મને એવું જ લાગે છે, બરોબર? તો આપણે બૂટ બૂટ પહેરી લીધા છે અને મહાદેવના દર્શન પણ કરી લીધા છે, બરાબર? મને લાગે છે તમે બધાએ દર્શન કર્યા છે અને વિડીયોમાં છે ને મજા પણ આવી ગઈ. મજા આવી હોય ને તો પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને છે ને આપણા સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? બહુ મસ્ત મસ્ત વિડીયો આપણા ચેનલ ઉપર આવવાના છે, તો રાહ નહીં જોવો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને છે ને મોબાઈલ તોડી નાખો. મજાક કરતો હતો, હકીકત ના તોડતા. જોઈ શકો બાકી અહીંયાનો વ્યૂ. અને મિત્રો તમે પણ છે ને જરૂરથી મહાદેવના દર્શન કરવા આવજો dwarka Bhadkeshwar mahadev મંદિર.
તમારે લેવો તો હાલો.
અને આ એક નંબર વ્યૂ માટે છે ને લાઈક કરી નાખજો. હમણાં હમણાં લાગે છે ને તમારો ભાઈ હીરો, ભલે ને પછી લાગતો હોય જીરો.
જોઈ શકો તમારા ભાઈ સીડીઓ પકડીને ચડે છે. હવે ઉંમર થઈ ગઈ છે આપણી, બરાબર? સીડીઓ પકડીને ચડવું પડે ભાઈ.
હા
હે હાલો, આપણે આવી ગયા અત્યારે મહાદેવની દર્શન કરી, જ્યાં ત્યાં જ આવી ગયા છે આપણે, બરોબર?
આપણી ધૂમબાઈક લેવા,
ધૂમબાઈ આપણી કુળદેવી કૃપા મિત્રો પોલીસ સાઈડ છે, ત્યાં પાર્ક કરેલી છે.
ધૂમબાઈક
અને અહીંયા મેન ખાસ વાત એ છે કે કોઈ પણ વાહન તમે પાર્ક કરો, 0 રૂપીસ છે, ટિકિટ કોઈ ચાર્જ લેતા નથી પાર્કિંગના, બરાબર?
ગાઈસ, આ મેગી મળે.
ત્યાં જો ભાઈ મેગી મળે, પણ દર વખતે છે ને હું એક રૂપિયાનો પણ ખર્ચો કરતો નથી.
રાહુલભાઈ આપણને ગૌરવ છે.
ખોટું ના કરે કોમેન્ટમાં બધા
કંજૂસીઓ છે યાર,
આપણા ખીચામાં છે ને અત્યારે પૈસા નથી, બરોબર છે?
કંજૂસીઓ.
એટલે કાંઈ આપણે ખાવું પીવું નથી જોઈએ, પણ મારા ભાઈને છે ને ટાઢું પીરાવીશ અને ટાઢો કરીશ. બાકી અહીંયા છે ને ચશ્મા આજે જોઈ લેજો છે. અને મેં છે ને હમણાં જ બેટ દ્વારકાથી ચશ્મા લીધા છે. કેટલાના ખબર છે? 80 કરોડ ના નથી લીધા, 80 રૂપીસ ઓનલી ફોર 80 રૂપિયાના લીધા છે.
100 રૂપિયા દીધા, ઈ મેં દીધા.
100 રૂપિયા. હાલો ભાઈ,
ખોટું બોલે જ ગાઈસ,
ઇજ્જતના કાકરા કરી નાખ્યા યાર, 100 રૂપિયાના.
ઈ મેં આપ્યા ગાઈસ.
હા, એ અમારા ભાઈ આપ્યા છે, બરાબર? મારા ચશ્મા પાછો લઈ ગયો ને તું ભાઈ, તો 50 વાળા ચશ્મા મેં એને દીધા અને 100 વાળા ચશ્મા છે ને મેં રાખી લીધા, બરાબર?
50 વાળા, 50 વાળા.
કેમ કે આ ચશ્મા મને છે ને થોડા વધારે શૂટ કરતા હતા મિત્રો.
ના, એને હારા લાગતા હતા ગાઈસ, એટલે મેં ગિફ્ટ કર્યા છે
તો આ ભાઈબંધ ક્યાંક કે હું છે. હાલો
ગાઈસ. એને હારા લાગતા હતા એટલે આપણે ગિફ્ટ કર્યા આપણા ભાઈના તરફથી.
જોયું, આપણો યાર તમારા ભાઈનો છે ને યાર હોરો જ એવો છે કે તમારા ભાઈ છે ને કોઈ પણ ચશ્મા પહેરે હીરો જ લાગે, પછી ભલે ને ઝીરો લાગતો હોય મિત્રો.
બ્લોગમાં તો લે આપણે
હાલો ભાઈ, આપણે અત્યારે જઈએ છીએ, બરોબર?
આપણા ફોલોવર્સ આવી ગયા છે બધા ગાઈસ.
આપણા સબસ્ક્રાઈબર ઘણા છે અહીંયા, બરોબર છે? બધા આપણને રામ રામ કરે છે, બરોબર?
ગાડી ગયા આપણી ધૂમભાઈ ક્યાં?
કાંઈ વાંધો નહીં, બધાને મળી લીધું છે. આપણી ધૂમબાઈક પાર કરી છે, ત્યાં જઈ અને ધૂમબાઈક ઉપાડી અને હવે અહીંથી નીકળીએ આપણે સમોસાવાળા ત્યાં. અહીંયા છે ને આપણે સમોસા ખાવું, ત્યાં આપણે સમોસા ખાવું.
ગાઈસ, સમોસા માટે અડધી અડધી કલાક ઉભો રહ્યો. આ એક વાર નથી હજી.
ગાડી ક્યાં ગઈ આપણી ગાડી?
હે ગાડી,
ગાડી મિત્રો અહીંયા છે ને ગાડી ગોતવી નહીં વસમી છે.
હે ગાડી,
એનું કારણ છે કે આજે ટ્રાફિક ઘણી છે અને ગાડીઓને જોઈ શકો લાઈન
હે ગાડી,
છે.
હે ગાડી,
તો હાલો પેલા ગાડી ગોતી લઈએ ભાઈ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ.
ગાડી.
તો ફાઇનલી મિત્રો આપણે એને કુળદેવી કૃપા મળી ગઈ છે, જોઈ શકો અહીંયા પડી છે. હાલો હવે કુળદેવી કૃપા લઈ અને નીકળીએ આપણે, બરોબર છે? કન્ટિન્યુ.
ઓલા વ્યૂ લેવાનો છે.
જય હો.
जूता चप्पल मोबाइल रख दो, माला ले लो, प्रसाद ले लो।
તો મિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરવાનો સમય આવી ગયો છે, બરાબર છે? તો વિડીયોને એન્ડ કરતા પહેલાં વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? તમારા ભાઈને સપોર્ટ કરજો. આ વિડીયો આપણા ચેનલ ઉપર આવતા રહેશે, બરાબર છે? તો જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો. ફરીથી આપણે એક નવા વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય હિન્દ, જય.
જય દ્વારકાધીશ.